ક્યાંક પાણીના ફુવારાઓ ચાલતા હોય તો હવાનું પોલ્યુશન એટલા વિસ્તારમાં ઘટી જાય છે. વૃક્ષ નીચે ઓક્સિજનના ફુવારાઓ ચાલતા હોય તો એની આસપાસ પ્રદૂષણ ઘટી જાય છે. તો આપણી અંદર જ્યારે વધારે પાણી જાય તો પાણીના ફુવારા અંદર, તો જે પોલ્યુશન છે એ ઓગળી અને શરીરની બહાર નીકળશે. આપણે વૃક્ષ નીચે બેસીને પ્રાણાયામ કરીએ તો ઓક્સિજનના ફુવારા આપણી અંદર. અને ત્રીજા નંબર ઉપર જે કુદરતે શાકભાજી અને ફળો તૈયાર કર્યા છે, સલાડ, શાક અને ફ્રૂટ્સ અંદર જાય એટલે જે કુદરતે બનાવેલું પાણી છે એ આપણી અંદરના પોલ્યુશનને, ટોક્સિસિટીને ઘટાડે છે અને સાથે સાથે આપણા અવયવોને સ્વચ્છ કરે છે. પોલ્યુશનને કારણે આપણું પાચનતંત્ર, આંતરડાનો છેડાનો ભાગ, આપણા ફેફસા અને શરીરની અંદર અનેક જગ્યાએ નુકસાન થાય છે. સાદી ભાષામાં એની પર ડસ્ટ જામી જાય છે. તો જ્યારે શરીરની અંદર પ્રાણતત્વ જાય, પાણી જાય અને સલાડ, ફ્રૂટ્સ અને શાક જાય ત્યારે શરીરની ઇમ્યુનિટી વધે છે અને ટોક્સિસિટી ઘટે છે. ફાઇબર, વિટામિન, મિનરલ્સ અને એનાથી પેદા થતી ઇમ્યુનિટીમાં સુધારો થવાની પરિસ્થિતિ. સમાચારોમાં એવું છે કે જે હેલ્થ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ છે એ પંદર ટકા વધવાની શક્યતા છે. આપણે જો આપણા શરીરને કોઈ જ દવા વગર સાજું રાખવાના જે રસ્તાઓ છે એની પર ચાલીએ તો કદાચ પ્રીમિયમ ભરે ભરીએ, પરંતુ એ પ્રીમિયમનો ઉપયોગ કરવાની આપણને જરૂર ન પણ રહે. પાણી, હવા, પ્રાણાયામ. નાકની અંદર આપણે જ્યારે કોપરેલ, વેસેલિન કે બીજી કોઈ લુબ્રિકન્ટ વસ્તુ લગાડીએ છીએ તો અહીંથી સારી રીતે શ્વાસ અંદર જાય છે અને અહીંની સામાન્ય ચિકાસમાં ડસ્ટ કે બીજા એલર્જન્ટ ચોંટી જાય છે. આપણા શરીરની અંદર લુબ્રિકેશન માટે રોજ બેથી ત્રણ ચમચી ઘી કે તેલ જાય એટલે શરીરની નળીઓ બરોબર રહે છે, શરીર સારી રીતે હોર્મોન બનાવી શકે છે અને આ મુમેન્ટમાં ફેફસાનું પમ્પિંગ પણ આવી ગયું તો ફેફસા સારી રીતે શરીરમાં ગયેલા પોલ્યુશન એટલે કે ડસ્ટ અને એલર્જનને બહાર ફેંકી શકે છે. મારે દરેક વખતે તમને પ્રાણાયામ યાદ કરાવવાની જરૂર નથી. તમારા શરીર માટે તમે જે વીમો ભરો એ તમારો અંગત વિષય છે, પરંતુ કુદરતે જે તમારા માટે એકદમ ફ્રીમાં બધી પ્રકારના વીમા તૈયાર કર્યા છે એમાંથી પાણી અને પ્રાણાયામ અને વ્યાયામ આ બિલકુલ ફ્રી વીમાઓ છે. બાકીના જે છે એમાં પણ ઔષધ કે બીજી વસ્તુઓ કરતાં તમારે બહુ જ ઓછો ખર્ચો થાય છે. સ્વસ્થ રહો, મસ્ત રહો.